નમસ્કાર મિત્રો, આજે આપણે છે હળવદ પોલીસ મથકે અને હળવદ પોલીસ મથકે આવવાનું એકમાત્ર કારણ છે કે ગતકાલે આપણે જે વિડીયો લાઈવ કર્યો હતો કે દાડમના પાકમાં જે નુકસાન થયું છે અને આ દાડમના પાકના નુકસાન જે થયું છે ને તેને વળતરની માંગને લઈને આજે ખેડૂતોએ હળવદ પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે. અને આ રજૂઆત શું છે તે આપણે ખેડૂતો સાથે જ વાત કરીશું કે શું આખી રજૂઆત છે. શું તમારું નામ?
અશોકભાઈ.
શું આજે રજૂઆત લઈને આવ્યા?
આજે અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અમારા બધી નુકસાનીની જે બધું થયું એ બધું અમે લેખિત કરીને આવ્યા છીએ અને અમે પોલીસ સ્ટેશને અરજી આપવા આવ્યા હતા.
શું તમારું નામ? શું રજૂઆત લઈને આવ્યા?
મારું નામ વરમોર અક્ષર રમેશભાઈ, ગામ રણમલપુર. અમે આજે પીઓ સાહેબ પીઓ સાહેબને અરજી આપી છે અને જે અમને જે તાત્કાલિક જે ધોરણે જે કાર્યવાહી થાય એ કરે.
શું રજૂઆત લઈને આજે આવ્યા પોલીસ સ્ટેશને?
મારું નામ નરેન્દ્રભાઈ ચંદુભાઈ, ગામ નવા ઘનશ્યામગઢ. કાલે અમે આ એલિયન પ્લસ દવા છાંટી હતી દાડમમાં ખડની. આ ડબલું દેખાડો, આ દવા છાંટી હતી, આનેથી સાઈડ ઇફેક્ટ થયું છે છોડમાં, મતલબ આ સાલનો પાક સાવ નિષ્ફળ જાય એવું છે. એના માટે કાલે અમે મામલતદારમાં લેખિતમાં અરજી આપી હતી અને આજે હળવદ પોલીસ સ્ટેશને સાહેબને અરજી આપવા આવ્યા હતા, લેખિતમાં આપી છે. એટલે એમ કે અમને આનું વળતર અપાવો એમ. બધા મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ, બધા જે કે ખેતીવાડીના અધિકારી કે કંપનીને પ્રેશર કરી અને આનું વળતર અપાવો એવી અમારી માંગ છે.
શું નામ, કયું ગામ તમારું?
મારું ગામ નવા ઘનશ્યામગઢ. મારું નામ છે જ્યોતિષભાઈ કરશનભાઈ. મેં પણ આ દાડમમાં એલિયન પ્લસ છાંટેલું છે, એનાથી મારા ઝાડની અંદર પણ નુકસાની આવે છે. એટલે એ નુકસાનીનું વળતર મેળવવા માટે અમે ફરિયાદ મામલતદાર સાહેબને કરેલી અને આજે પોલીસ સ્ટેશને આવીને પણ ફરિયાદ નોંધાવેલ છે. તો એના માટે તાત્કાલિક આના કોઈ પણ ઈલાજ કરી આનું વળતર મળે અને નુકસાનીથી બચાવી અને ખેડૂને પૂરો પાકનું વળતર મળે એવું કરાવવા બાબત અરજી કરેલ છે.
ક્યાંથી લીધી તમે દવા?
મેં લીધી હતી સોનાગ્રા પેસ્ટિસાઇડમાંથી.
તમે ક્યાંથી દવા લીધી ને કેટલું નુકસાન?
મારે ઓગણીસો સોળમાં નુકસાન છે રણમલપુરમાં, અને મેં દવા લીધી ધાંગધ્રા મારુતિમાંથી. અને આમાં સાહેબે એવું કીધું હતું કે કોઈ પણ વરસાદ આવે તો ચાર કલાક વહી જાય તો ઉપાધિ નહીં. તો વરસાદ તો નહોતો થયો ત્રણ દી લગી, પણ આમાં નુકસાન વધી ગયું, રિએક્શન ઠેઠ નવી કુણપ સુધી ઉપર તોય સુધી નુકસાન છે. આનું વળતર આપે એવી અમારી આશા છે.
શું નામ તમારું? ક્યાંથી દવા લીધી?
દલસુખભાઈ મગનભાઈ સુરાણી, નવા ઘનશ્યામગઢ. મેં ક્રિષ્ના એગ્રોમાંથી દવા લીધેલી. મારે વીસ વીઘામાં ત્રણ હજાર છોડ છે. પહેલી વખત તો દવા છાંટી ત્યારે ડેમો દીધો ત્યારે જ બહુ એવું કાંઈ નહોતું દેખાણું, પણ અત્યારે જે દવા છાંટી એમાં હે ને લગભગ તો આ સિઝન જ ફેલ હે. એ માટે અમે હે ને પોલીસ ચોકી આવેદનપત્ર આપવા આવ્યા.
ક્યાંથી દવા લીધી ને કેટલું નુકસાન?
આપણે સોનગરા એગ્રોમાંથી.
લગભગ સોના.
કેટલું નુકસાન?
નુકસાની સોળસો છોડવા હે, બરોબર. નુકસાની તાજી હજી કોઈ બટન ખુલે હે ને એ હજી કારા ડાર્ક વાળા ખુલે હે, એટલે આયોજન પત્ર દેવા આવ્યા છે.
ક્યાંથી દવા લીધી ને કેટલું નુકસાન?
મેં સોનાગ્રા પેસ્ટિસાઇડમાંથી દવા લીધી ને નુકસાન તો જાજુ હે. પચાસ પંચાવન વીઘામાં દાડમ હે, છ હજાર પ્લાન્ટ હે. નુકસાન ગણો તો આમ તો દોઢ કરોડનું નુકસાન ગણાય. હવે એમાંથી તો બહુ લાગતું નથી કે આપણને વળતર મળે એવું, પણ કંપની પાસે એવું આગ્રહ હે કે પૂરેપૂરું વળતર અમને આપે. અને એની લેખિત અરજી અમે કાલે મામલતદાર સાહેબને આપી હતી, આજે પોલીસ સ્ટેશનમાં પણ આપી છે. અને પોલીસ એની યોગ્ય કાર્યવાહી આગળ હાથ ધરે કંપની ઉપર ને એના માણા કે જે એના સાહેબો હોય એના ઉપર, ને અમને યોગ્ય વળતર અપાવે એવી આશા છે કંપની પોલીસ જોડે.
શું નામ તમારું, ક્યાંથી દવા લીધી?
મારું નામ દીપકભાઈ અંબારામભાઈ, મારુતિ એગ્રો હળવદમાંથી એલિયન પ્લસ દવા લીધી હતી દાડમમાં છાંટવા ફળની, અને નુકસાની એનું રિએક્શન આવેલ છે અને બટનની ખરવાનો પ્રોબ્લેમ છે. એની અમે અરજી કાલ મામલતદાર ઓફિસમાં આપેલી હતી, આજે હળવદ પોલીસ સ્ટેશનમાં આપી છે. એની ત્વરિત પગલાં લેવામાં આવે એવી સરકારને અને કંપનીને વિનંતી છે.
આમ બધાયથી આમ ખેડૂત કેટલો કેટલું નુકસાન ગણી શકાય?
બધાને માનો ને કે આશરે ત્રીસ પાંત્રીસ ચાલીસ કિલો માલ થતો હોય. હવે આ સિઝન તો ફેલ જ છે. હવે ધારો કે આ કંપની એમ કહે કે છ મહિના સુધી કે સાત મહિના સુધી ખડ ન થાય, તો સાત મહિના સુધી અમારે જો આ ફાલ કે કાંઈ નહીં આવે તો અમારે પૈડા ઉપર પાટું જડશે. કેમ કે હવે રિકવરી કરવાની એ દવાની પાંચસો પાંચસો રૂપિયાની તમે છાંટી દીધી છે, માથેથી હવે જો છ મહિના સુધી નહીં આવે તો વળી બીજું અમારે નુકસાની જશે.
હવે સાહેબ, આમાં એવું છે, બધા ખેડૂતને થઈને બસો સવા બસો થી અઢીસો વીઘા જમીન થાય કુલ, બરાબર? એમાં બધાયનું જો સરખું સારું સારું ઉત્પાદન આવ્યું હોત તો પાંચથી છ કરોડ રૂપિયાનું ઉત્પાદન આવે. હવે એ જીરો જ ગણવાનું. અત્યારે બધાને પતિ ખરી જ જઈ છે. અને અમને તો એવું લાગે છે આ મોટા ભાગની દવા રહીને સોનાગ્રા પેસ્ટિસાઇડમાંથી જ બધાએ લીધી છે.
હા, બધા એગ્રો.
અને આમાં હે ને અમને તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હે ને આ સોનાગ્રાવાળાએ ડુપ્લિકેટ આપી હોય ને એવું અમને દેખાય છે. ગઈ સાલ મેં છાંટી હતી, ગઈ સાલ આ પ્રોબ્લેમ આવ્યો નહોતો, એટલે આ સાલ ડુપ્લિકેટ ભરી દીધી હોય એવું લાગે છે અમને. એટલે આનું છે ને પૂરેપૂરું વળતર અપાવવા સરકારશ્રીને અમારી અમારું અમારી બધાની એવી ઈચ્છા છે, સરકારશ્રી આમાં અમને બધાને પૂરેપૂરું વળતર અપાવે.
તો આ છે બધા ખેડૂતોને જેઓની માંગ છે કે રાજ્ય સરકાર અથવા ગમે તે જે આના પર નિયંત્રણ હોય તે આમાં દખલગીરી કરે, ખેડૂતોને જે નુકસાન થાય છે તેનું વળતર ચૂકવવામાં આવે. આભાર.